જો બહુ સમજવા જેવી વાત છે. હા, બધું જ હોય તો મન ના હોય તો કાંઈ કામનું નહીં. તો આને તો 100% બગાડ હતું મન, પણ આપણે 20%, 25%, 40%, 50% જેટલું મન બગડેલું હોય એટલું ત્યાં સુખ ના, બધું હોય ને કાંઈ કામનું નહીં. એલ્વિસ પ્રેસ્લે પાસે શું નહોતું? અહીંનો પોપ સિંગર તમારે સોનાની ગાડી હતી, ગોલ્ડ પ્લેટેડ નહીં, ગોલ્ડન, આખું પતરું જ સોનાનું સ્પેશિયલ બનાવડાવેલી. પછી એના ઉપર ડાયમંડ પાવડરથી 20 વખત તો એને પેઇન્ટિંગ કરેલું ડાયમંડ પાવડરથી. અને હવે કેટલી બધી, અને નીકળે તો બે બાજુ રસ્તાના બે બાજુ, સ્ટ્રીટની બે બાજુ લોકો જોવા ઊભા રહે, ખાસ કરીને યંગસ્ટર બધા, ટીનેજર્સ, બધી લાઈન લાઈન એને જોતાની સાથે નાચવા કૂદવા લાગે, મેક મેરીમેન્ટ, એકદમ આનંદ આનંદ થઈ જાય. આટલું બધું હતું, પણ તો 32 વર્ષની ઉંમરે એને આપઘાત કર્યો. શું ખૂટતું હતું, શું બાકી હતું, કેમ આપઘાત કર્યો? જો મનની દશા, બીજું કાંઈ નહીં. મન ઠેકાણું નહોતું તો આ કોઈ વસ્તુ એને સુખી ના કરી શકી. આજે આપણે સુખી થઈએ ને, તમને પૈસા હશે, મોટલો હશે, ગાડીઓ હશે, મકાન હશે, દીકરા દીકરી હશે, બધા ભણતા હશે, પણ એની અંદર સુખ શાનું છે? તો મન જે રીતે મન ત્યાં કંઈ ઠેકાણે છે, સ્થિર છે, એટલે સુખ આવે છે. જો મન ઠેકાણે ના હોય ને, કંઈ પરેશાની આવે, કોઈ પ્રોબ્લેમ આવે, કંઈક આવું થાય, જોજો તમે કોઈ વસ્તુ તને સુખી નહીં કરી શકે. અહીં જે એક ભાઈ હતા, અમેરિકાની જ વાત છે, પાર્ટી આપેલી અને પછી બધા જે આવે ગેસ્ટ આવે એને રિસીવ કરે ને પછી બેસાડે. એમ કરતા તો બધા જમવાનું શરૂ કર્યું. મેં કોઈ એમને કોઈ માણસ આવ્યો, એને કાનમાં કંઈક વાત કરી અને જતો રહ્યો. અને આ એકદમ ઊભો થયો અને આંખના ડોળા ફરી ગયા અને મોઢામાં ફીણ પડ્યો બેભાન થઈને.
દવાખાને લઈ જવા પડ્યા. હવે અહીંયા તો પેલા લોકો બિચારા કોઈ બે કોરિયા જમ્યા ના જમ્યા, બધા આવું થાય એટલે કોણ પછી જમવા રહે, બધા ડિસ્પર્સ થઈ ગયા. અને ઓલા દવાખાનાની અંદર કલાક પછી ભાનમાં આવ્યો, તો ભાનમાં આવતાની સાથે ડોંકી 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 કરવા લાગ્યો. જ્યાં આપણે રામ રામ કૃષ્ણ કૃષ્ણ ભજન કરીએ, એમાં ડોંકીનું ભજન કર્યું નહીં, ડોંકી ડોંકી ડોંકી. પછી એને સાયકાટ્રિસ્ટ ટ્રીટમેન્ટ આપવામાં આવી. 3 મહિના લાગ્યા. પછી ઓલા ડૉક્ટરે પુરવાર કરી આપ્યું કે ભાઈ તું ગધેડો નથી. જો અંદર અંદર એવું પેસી ગયું તો એવું બધું થઈ ગયું હતું. ઓલો માણસ જે છે ને કાનમાં એને your donkey કહીને ભાગી ગયેલો. જે તમને કોઈ બંદૂકની ગોળી મારે ને તો પડી જાઓ, એમ આને ડોંકી શબ્દની ગોળી મારી એના મનમાં પડી ગયો. અપમાન. જો આપણે તમે આઈસ્ક્રીમ ખાતા હો, ગાડીમાં બેઠા બધું, પણ કોઈ અપમાન કરીને જતો હોય ને જોજો ને બધું ખલાસ થઈ જાય. તમે ગમે એટલું સુખ હોય ને બધું પેન્ટ પાર્ટ બધું પહેરીને નીકળ્યા ને પણ ગધેડો કોઈ કહે ને કથા પૂરી થઈ જાય. હા, અપમાન ક્યાં લાગે છે? તમે કોઈ મારે ને તો શરીર ઉપર વાગે, સોજો આવે, કંઈ હાર્ટ ફ્રેક્ચર થઈ જાય. પણ અપમાન છે ને મનને ફ્રેક્ચર કરે. હા, ભૂકા બોલાવી નાખે મનને. જો એટલે આ ભાઈને એવું થયું, પછી 3 મહિના $40,000 ખર્ચ થયા અને એને સાબિત કર્યા તું ગધેડો નથી. એવું થઈ ગયું ને બધું આમ ગોળ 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 ચકર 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 એનું ઘૂંટતો જાય વધારે ને એ અપમાન એવું લાગી ગયું ને એને અમે એને બધું આખું તબિયત બગડી ગઈ. 3 મહિના પછી સારો થયો. પછી વર્ષના અંતે એ કોઈની પાર્ટીમાં ગયો અને ત્યાં એને વિચાર કે આને કોઈ ગધેડું કેમ કહેતું નથી? એટલે કંઈ એવો રિવાજ છે કે દરેક પાર્ટીમાં આવું કહેવું જ જોઈએ? પછી ફરી એનું મન ફટક્યું તો હજુ રિપેર થયો નથી. સમજવા જેવી વાત છે. હા, ખૂબ સમજવા જેવી વાત છે કે ફેરફાર ક્યાં કરવાનો છે તમારે. બહાર તમે કરે રાખો છો, કામમાં નહીં આવે.
Change your mind, ત્યાં સુધારો કરો. પછી બહાર કંઈ નહીં હોય તો વાંધો નહીં આવે. જો વાલીઓ ભીલ હતો, વાલ્મીક ઋષિ થઈ ગયા, 180% સુધારો, એકદમ. લૂંટેરો હતો, ડેકોએટ અને મર્ડરર અને રોબર, બધું હતું એનું, એમાંથી સેન્ટ થઈ ગયા હતા વાલ્મીક ઋષિ. રામાયણ લખી. આજે રામાયણ મહાભારત આપણા બે હિન્દુસ્તાન પિલર કહેવાય સંસ્કૃતિના. હિન્દુસ્તાની સંસ્કૃતિને ભવ્ય રાખવા માટે અને ટકાઈ રાખવા માટે બે ગ્રંથો છે, અને એક ગ્રંથો આને લખેલા. એનું પૂર્વનું જીવન કેવું હતું એટલે ટૂંકમાં કહ્યું, ડ્રાઈવર એટલે મન. ડ્રાઈવર એક્સિડન્ટ ક્યારે કરે? એબસેન્ટ માઇન્ડેડ હોય ત્યારે, અથવા તો મિસજજમેન્ટ કરે. તે માઇન્ડથી જ કહે છે ને, ગાડી કાઢી લઉં કે ઊભી રાખું. જો એટલે ડ્રાઈવર એટલે માઇન્ડ. એટલે 90% સુધારો ક્યાં કરવાનો? મનમાં, ગાડીમાં નહીં. ગાડીમાં કરો પણ માઇન્ડ is more important. કારણ ગાડી ગમે એટલી સારી બનાવો પણ ડ્રાઈવરમાં ઠેકાણું નહીં હોય તો એક્સિડન્ટ થવાના છે, ગમે એટલા. જો આપણે ઓલા હિન્દુસ્તાનમાં એક પ્લેન એ થયું, પાયલટ જ એને કંઈ પેલું ડ્રગ લઈને ચલાવતો હતો, એટલે થોડી મિસજજમેન્ટ થયું અને ઇલેક્ટ્રિક વાયરમાં કંઈ ફસાયો, એરોપ્લેન તૂટ્યું, 150 માણસ ત્યાં મરી ગયા. જે પાયલટ જજમેન્ટ ના આવ્યું બરાબર, માઇન્ડ બરાબર હોય તો પ્રશ્ન ના રહે. તો જેવું તમે પેલા પારસી બચ્ચામાં શું હતું? માઇન્ડનો જ પ્રશ્ન હતો. બોલા અમે તે હતા ને તો સાહેબનો કૂતરો સાહેબના ખોરામાં ચડી બેઠો અને પારસી શેઠના ગાલ ચાટવા લાગ્યો. મને કેવું કહેવાય, જેને પાંજરામાં હોવું છે ખોરામાં છે, અને જેને ખોરામાં હોવું છે પાંજરામાં છે. કારણ શું કહો? મન, નથિંગ એલ્સ. જેનું મન બરાબર હોત પારસી બચ્ચાનો પ્રશ્ન જ ના થાય. એ ભયો ભયો ત્યાં આનંદ કરતો હોય. જો મન કેવી વસ્તુ છે. પછી આપણે લુગડા પહેરનારમાં સુધારો કરવાનો કે લુગડામાં સુધારો કરવાનો? કપડાં પહેરે છે ને ફેશન, કપડામાં સુધારો કરવાનો કે પહેરનારમાં સુધારો?
જો
થાય છે ક્યાં કપડામાં ક્યાંથી હિસાબ મળે? પહેલાં છે ને ઓલા આઇન્સ્ટીન બ્રાન્ડ પેન્ટ આવતા, પેલા બે સિમેન્ટની પાઇપ લબડી હોય ને પેન્ટ અહીંથી લબડાવતા, હે ચોકડી એમ મારતા ને. હવે અહીંયા પટ્ટો મારે, પેલા ઉપર પટ્ટો રહેતો ને બે સિમેન્ટની પાઇપ 10 ઇંચની લબડી હોય ને એવું રહેતું. પછી આ નેરો કટાયો આમ, પછી ઊંધું કર્યું, નીચે પોરું કર્યું, એલિફન્ટ કટ ને બેલ બોટમ ને બધું એ આવ્યું. પછી હવે જીન્સ આવ્યા, બ્રાન્ડ ન્યૂ પેન્ટમાં થીંગડું મારેલા, શોપમાં ખરી ત્યાંથી થીંગડાવાળું હોય, પછી લખેલું હોય આઈ લવ you થીંગડા પર.